ભરૂચના વાગરા તાલુકાના સારણ ગામે મકાનમાંથી થયેલ રૂપિયા ત્રીસ લાખના માલમત્તાની ચોરીના મામલામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેઓ પાસેથી ઓગણીસ તોલા સોનું રિકવર કર્યું છે.
ભરૂચના વાગરા તાલુકાના સારણ ગામે ગત તારીખ ત્રીજી જુલાઈની રાત્રિએ તસ્કરોએ ત્રાટકી મકાનમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ ત્રીસ પોઈન્ટ પંચ્યાસી લાખના માલમત્તાની ચોરીના ગુનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. આ મામલે વાગરા પોલીસે અને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન દાહોદ જિલ્લાના આમલી ખજુરિયા ગામના વિજય પલાસને ઝડપી લેવાયો હતો, જેને રિમાન્ડમાં લઈને પૂછપરછ કરતા અન્ય બે શખ્સોના નામ બહાર આવ્યા હતા. પોલીસે ચોરીના દાગીના ઓગાળી સોનાની લગડી બનાવનાર સોનીને પણ ઝડપી પાડ્યો હતો. આ મામલામાં પોલીસે દાહોદ જિલ્લાના કુખ્યાત ચોર વિજય પલાસ, નિકેશ પલાસ તથા ચોરીના દાગીના ખરીદનાર સોની અનિલકુમાર અમરતલાલને ઝડપી પાડ્યા છે અને તેઓ પાસેથી ઓગણીસ તોલા સોનું પણ રિકવર કર્યું છે.
વાગરા પોલીસ સ્ટેશનના સારણ ગામમાં તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં ફરિયાદીશ્રીના ઘરમાંથી લગભગ વીસ લાખ પંચ્યાસી હજારના દાગીના તથા દસ લાખ રૂપિયા રોકડ મળી એમ મળી ત્રીસ લાખ પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી. જે ગુનાના કામે વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ફુલતરિયા તથા એલસીબી ભરૂચના ટીમ આ તપાસમાં હતી. એ દરમિયાન ભરૂચ એલસીબી ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળેલી હતી કે આ ચોરીમાં વિજય દીપાભાઈ પલાસ, જે રહે આમલી ખજુરિયા, ગરબાડા, તાલુકો જિલ્લો દાહોદનો સંડોવાયેલ છે. જે આધારે સદર આરોપીની તેઓએ અટક કરેલો હતો અને વાગરા પોલીસને સોંપેલો હતો. વાગરા પોલીસે આ આરોપીની પૂછપરછ દરમિયાન તેને તથા એની સાથેના બીજા ત્રણેક ઈસમો આ ચોરીમાં સંડોવાયેલા હતા તથા આ જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ છે એને ગરબાડાના સોની અનિલ કુમાર સોનીને આપેલો હતો. ત્યારબાદ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી પુતરિયા તથા તેમના સ્ટાફના માણસો ગરબાડા જઈ આ જે સોની છે અનિલ એને પૂછપરછ કરતાં તેને આ જે ચોરીમાં ગયેલો જે મુદ્દામાલ હતો એમાંથી લગભગ એકસો નેવું ગ્રામની લગડી બનાવેલી હતી, જે લગડી વાગરા પોલીસે સદર તોમતદાર અનિલ સોની પાસેથી રિકવર કરેલ છે. આમ વાગરા પોલીસે જે ઘરફોડમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ ખૂબ જ ઝડપથી રિકવર કરે છે અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.